પણ હવે જ તમને ખબર પડશે કે મીઠું કેવી રીતે બને. જોઈ લો, થઈ ગયું મીઠું તૈયાર. રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? ફરીથી સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. તો 15-17 દીની મહેનત પછી ફાઇનલી જોઈ લો, આપણો આ પાટો ભરી નાખ્યો. એટલે લે, આપણો ઘોડો તો હજી અંદર જ પડ્યો, બહાર કાઢો ભૂલી ગયા લાગે. તો આજ 12 તારીખે, કાલે 11 તારીખે જ આપણે બાપાએ નાકું છોડી દીધું હતું. આજ સવારમાં છોડવાનું હતું, પણ 12 તારીખે ક્યાંક ન છોડાય એવી રીતનું કંઈક શી ખબર આવે, આપણને બહુ એવી નહીં માહિતી. તો આજ છોડી દીધું કાલે રાતે જ. એટલે આજ સવારમાં હે ને આપણે હજી હરખું છોડશું આ બધું કાઢીને. તો હાલો લાગી જાવ પાછા કામે, કારણ કે આ હે ને આ ગામડીને આપણે પાવઠા બાંધવાના. પણ સૌથી પહેલાં હે ને હજી આપણે પાણી છોડવાનું. અને આ કેટલો પાટો ભરી તમે જોઈજો, એ તમને હાજે દેખાડીશ, કારણ કે આખો દીમાં તો આ પાટો ભરી જ જાય. તો ફાઇનલી આપણે પાટાનું નાકું છોડી દીધું. કાલે 11 તારીખે આપણે નાકું છોડ્યું હતું. જોઈ લો, પાટામાં પાણી ભરવાનું ચાલુ થઈ ગયું છે. જો આ નાકું આપણે પાડી દીધું છે અને હવે આ હે ને પાટો આપણે ભરી જાય છે. અને આને હે ને આપણે 5થી 6 દી હે ને આપણે પોળું થવા દેવાનું, અને પછી જ તમને ખબર પડશે કે મીઠું કેવી રીતે બને. તો હવે જ સાચી પ્રોસેસ ચાલુ થાય. અત્યાર લગીન તો આપણે ગારા કામ હતું, પણ હવે જ તમને ખબર પડશે કે મીઠું કેવી રીતે બને. તો અહીં આપણે ખાસ તમે ધ્યાન દેજો કે જો આ પાટો ભરાય છે ને એમાં જ આપણે મીઠાની તરી થાય છે, એ તરીને આપણે કાપવાની. એ બધું વિડીયોમાં આગળ આવશે, એટલે તમે એને ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો અને વિડીયોને લાઈક કરી દીજો. બપોર પછી આપણે જો પાવઠો દેખાય, પાવઠા બાંધવાનું કામ કરીને ફરી પાછા આવતા રહીએ આપણા પાટે, જે આપણે ભરવા મૂક્યો નહીં. જોઈ લો કેટલું પાણી ભરી ગયું દેખાય. આ અહીંયા ઢોરણ થોડુંક ઉપર જો અહીંયા ઉકાળો છે, આ એવું લાગે ને તો આપણે લઈ લઈશું કાં દબાઈ દઈશું. પણ જોઈ લો ભરી ગયો છે ને પાટો આપણો આખો આખો. બપોરે કારી ચા પીને થોડાક એનર્જીમાં આવી ગયા ને હવે પાછું આપણે જવાનું છે પાટે આટો મારવા. અને જો હવારે આપણે કર્યું આ પાવઠા બાંધવાનું કામ દેખાય. પાટાને આપણે આ ખૂણે આવતા રહ્યા ને તમે જુઓ એક વખત, જો આ સાઈડ કેવો આપણે ઘોઘ, આ સાઈડ કેવા ઘોઘ દેખાય તમને. જો બધુંય પાણી છે ને અહીં આવતું રહીને આ સાઈડ ને બધા આપણે જો ઘોઘ ભરી ગયા ખૂણે. અને પહેલી વખત એવું બન્યું કે આ સાઈડ આપણે જો અહીં મીઠું પાણી ભર્યું છે આ બધું, અને અહીંયા આપણે ખારું પાણી. બીજા દી ફરી પાછા આપણા પાટે આવતા રહ્યા ને આપણા પાટામાં પાણી કેટલું ભરાણું તમને દેખાડું, એક જ મિનિટ હો. પાટે પહોંચી ગયા અને જોઈ લો બાપુજી રાતે હે ને જો પાણી મૂકીને જ્યાં હતા. અને જોઈ લો બધોય પાટો ડૂબી ગયો દેખાય તમને. થોડોક હે ને આપણે કચરો બધો ખૂણામાં જીયો છે, બધો સાફ કરી નાખશું અને પછી લાગવાનું આપણે પાવઠા બાંધવાના કામમાં. ટી શર્ટ બદલાઈને પાછા આપણે વ્હાઈટ શર્ટ પહેરીને આવતા રહ્યા. તમે વિચારતા હશો ચીમ, કારણ કે ટી શર્ટ નવું હતું, આ હે ને જૂનું છે. અને દાગ કિતની અચ્છે ખબર પડશે કેવું બગડે. જો પાવઠાનું કામ પૂરું થઈ ગયું, આપણે એને ખાલી લેપવાનો છે. અને આમાં રોડ ફેરવાનું કામ ચાલુ કરી દીધું છે. આટલી સાઈડ આપણે રોડ ફેરવો છે, પણ ઓલી સાઈડ છે ને આપણે રોડ ન ફરતો, અહીંયા છે ને આપણે શોર્ટ છે, આમ આખું ઊંધું જ થઈ જાય. એટલે એને આપણે રોડ નહીં ફેરવો, આપણે ઘરેડી ફેરવી પડશે. તો ઘરેડી બાપુજી લઈને આવ્યા છે, હવે ઘરેડી ફેરવી પડશે. તો આવી માથાકૂટ તો આયા જ રાખે. બાકી ઓલા ખાનામાં જો કેટલું પાણી ભરી ગયું તમે જોઈ લો. એ ખાનામાં પાણી બંધ કરી નાખ્યું છે.
આમાં આપણે રોડ ન હાલતા એટલે ચાંદને આપણે ગરેડી ફેરવીએ ને ગરેડી જો ઘડીકથી આપણે એના આવો ગારો સોટી જાય. રોડમાં આવો ગારો સોટી જતો હતો ને ગરેડીમાં આવો સોટી જાય. તોય આપણે હે ને આટલામાં હે ને આખો દિવસમાં આજે ફેરવી જ નાખવાની, કારણ કે આ ગરેડી ફરી જાય છે ને પછી જ આપણે આમાં રોડ ફરશે. તો એક મિનિટ, પેલા લાકડું હાથમાં સમજી ગયા. તો હાલો, આ ગારો પેલા ઉખડી નાખવાનો અને પછી કરવાનું ચાલુ. માથાકૂટ થાય અને ખાસ અત્યારે મોટરનું ધ્યાન રાખવું પડે. થોડોક આ છે ને વાદર છે.
The next day.
ત્રણ મોટરું ચાલુ કરીને હવે જવાનું આપણે પાટે આટો મારવા. તો પાટામાં તરી મીઠાની થઈ ગઈ છે, તમને એ જઈને દેખાડું. હાલો, પાટે આવતા રહ્યા ને સૌથી પહેલાં તમને દેખાડું મીઠાની તરી કેવી થઈ ગઈ, તમે ચેક કરજો. અને સફેદ કેટલી તમે એ કહેજો. જોઈ લો, થઈ ગયું મીઠું તૈયાર. હજી આ સાઈડ તો છે ને તમને ઓછું ઓછું દેખાતું છે થોડુંક છે ને, હજી જમીન દેખાતી છે, પણ આમ જાઉં ને આપણે તમને ખબર ન પડે. એક ધારી આમ સફેદ સફેદ તરી થાય છે. ગયા વર્ષ જેવું જ મીઠું આપણે કરવાનું છે, ટ્રાય કરવાની છે, પણ પછી જોવી. બાકી મીઠું તો અત્યારે એક નંબર જ દેખાય. જોઈ લો કેવી તરી થઈ ગઈ હે ને. મીઠાની તો તરી થઈ ગઈ, પણ હવે આગળ શું કામ આવશે તમને બધા નહીં હજી ખબર હોય તો જેને ખબર ન હોય ને કહી દઉં. હવે આપણે આમાં નાખશું ડીલો. તો આ સાઈડ જુઓ, જીમ આ સાઈડ આપણે આવશું ને એ સાઈડ જુઓ આપણે થોડીક બદરાઈ તળે, આ થોડો સફેદ સફેદ દેખાય બધા બદરા તળે. જેટલા આ સાઈડ આવશે એ બધા તરી છે ને આપણે જાડી થતી જશે. અને જ્યાં જાડી તરી થઈ જાય આપણે અંદર ઉતરશું એટલે ભાંગે નહીં ને, એટલે આપણે ડીલો નાખી દેવાનો. લીલો નાખશું ને પછી આમાં છે ને ડીલા આપણે આ ઝીણો ઝીણો ભૂકો સોટી જાય, પછી ને આપણે ભાંગી નાખવાનું, એ ઝીણો ઝીણો ભૂકો થાય અને હારે આપણે પાવડીની મદદથી કાપી, એટલે જે પાવડી આપણે જે તમે વિડીયો કદાચ આગળ જોયા હોય તો પાવડીને કાપવાનું ને એથી જે બધા ભૂકો ભેગો થાય ને એની જ બધું મીઠું બને. તો એ બધા વિડીયો છે ને સ્ટેપ બાય સ્ટેપ આવશે, એટલે તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હાલો હવે આપણે જઈ સાપ ફરી પાછા સાપરે આવતા રહ્યા. હવે સૌથી પહેલાં હે ને કોટ કાઢીને બીજા ખાનામાં આપણે રોડ ફેરવાનો છે. હાલો રોડ ફેરવા. આટલો જો આપણે અડધા જેટલો રોડ આપણે ફેરવી નાખવામાં હે ને સેલી વખત થયા બીજા ખાનામાં આપણે. હવે આપણે પાડોશીને જો આપણે રોડ લાયા હતા ને ટપાડવા જવાનો હતો, એના રોડ લઈ ગયા છે એટલે અહીં ટપાડતો ટપાડતો છેટ ઓલા સાપરે પહોંચાડવાનો છે. અહીંયા આવીને અટકી ગયો છે. હવે બધા એને પહોંચાડી દે. એટલો જ લાયા એમાં આમ જો કેટલો ગારો સોટી ગયો. અહીંયા આટલે લઈ જવાનો છે. આ એને આટલું આપણે લીલું છે ને કાઠું પડશે. જોઈ લો, કડી મહેનતના બાદ રોડ પહોંચાડી દીધો. હુકા અહીંયા આવીને ઠેઠ જોયેલું પડ્યું, અહીંયા લાયા ઠેઠ થાત થાત. જોઈ લો, આ ખાનામાં આપણે રોડ ટપાડી દીધો છે અને હવે ફેરવવાનું આપણે આ ખાનામાં ત્રીજા માંડ માંડ કરી રોડ ટપાડ્યો. આપણે પાવઠો પકડી જોઈએ, હમું રિપેર કરી નાખશું. હાલો, પણ હવે એ ટપાડી આપણે જવાનું છે બપોરા કરવા. બપોરા કરીને ફરી પાછા રોડ ફેરવાના કામમાં લાગી જાય ને જોઈ લો, આટલો રોડ આપણે ફેરવી નાખ્યો. અહીં લગીને જ્યાં લીટી દેખાય ને એ લગીને આપણે રોડ ફેરવી નાખ્યો છે. હજી આટલામાં ફેરવાનો, પણ આપણે સોલર બદલવાના હતા ને એટલે સોલર બદલવાઈ ગયા. કાઠા તો પડતા હે મેરે.